શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં. આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસમાં આવતી વદ અને સુદ પક્ષની છઠ્ઠી તિથિ એટલે રાંધણ છઠના મહિમા વિશે તથા આજની ખાસ પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. બોલો શીતળા માતા કી જય. મિત્રો, રાંધણ છઠ એટલે રસોઈ બનાવવાનો એક ઉત્સવ છે ગૃહિણીનો, જે આખા વરસમાં આ એક વખત એટલે કે શ્રાવણ માસમાં આવે છે. સુદ પક્ષમાં છઠ્ઠી તિથિ અને વદ પક્ષની છઠ્ઠી તિથિ. જેનો ઘરનો નિયમ હોય, રિવાજ હોય, એ પ્રમાણે કોઈ પણ છઠની તિથિ ઉજવી શકાય છે. સાતમની તિથિ ઉજવી શકાય છે, કારણ કે છઠની તિથિ જે ઉજવાશે ત્યારે બીજા દિવસે શીતળા સાતમ મનાવાશે. આ વર્ષે તારીખ 30 જુલાઈ 2025ને બુધવારના રોજ શ્રાવણ સુદ છઠ છે અને તારીખ 14 ઓગસ્ટ 2025ને ગુરુવારના રોજ શ્રાવણ વદ છઠ છે. આ છઠમાં ખાસ કરીને બહેનો રસોઈ બનાવે છે, વિવિધ ભોજન પકવાન બનાવે છે અને શીતળા માતાનું સ્મરણ કરતા જાય છે. ચૂલો ઠારવાનો હોય છે રાત્રે 12 વાગ્યા પહેલા. જો કે ચૂલો ઠારતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ ચૂલો ઠારીએ ત્યારે ચૂલાની રાખ જે હોય છે તે પહેલાંના જમાનામાં સાદા ચૂલા હતા, છાણ અને લાકડાના ચૂલા હતા, તેમાં રાખ રાખી મૂકવાની હોય છે, જેમાં શીતળા માતા આવીને આરોટે છે અને ઘરમાં શુભાશીષ આપે છે. જ્યારે અત્યારે ગેસના ચૂલા છે ત્યારે આપણે ગેસના ચૂલાને પાણી છાંટીને ઠંડા કરીને ત્યારબાદ તેની પૂજા કરાય છે. કપાસનો રોપો હોય કે આંબાના પત્ર હોય તેનાથી શણગારાય છે અને રાત્રિએ ચૂલાને ઢાંકીને રાખી દેવો જોઈએ. બીજે દિવસે સાતમ હોય છે, એટલે કે શીતળા માતાની સાતમ, ત્યારે ઠંડુ ભોજન આરોગીને વ્રત કરાય છે, જેથી બાળકોની સુખાકારી રહે, તાવ કે પછી ગરમીને લગતા જે રોગ થાય છે ઘરમાં તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. ત્યારે આ ચૂલાને સળગાવાતો નથી આખી સાતમના દિવસે. જો કે અત્યારે બે ગેસના ચૂલા હોય છે, તેમાં ઘણી વખતે સમયની મર્યાદા પ્રમાણે બધા એવું કરે છે કે એક ચૂલો ઠારે છે અને એક ચૂલો જલતો રાખે છે. માતા શીતળાની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસની છઠ્ઠી અને સપ્તમી તિથિના દિવસે માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એ અર્થે બહેનો ખાસ કરીને આજે વ્રત પણ કરે છે. શ્રાવણ વદ છઠના દિવસે માતાઓ બહેનો વિવિધ વાનગી પકવાન બનાવે છે શીતળા માતાજીને ભોગ લગાવવા માટે. ખાસ આ દિવસે તીખું, તળેલું, મીઠું વગેરે પ્રકારની વાનગીઓ ભોજન બને છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને મનથી હૃદયથી બનાવેલા ભોજન ખૂબ જ પવિત્ર હોય છે, માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય છે.
કારણ કે આખો દિવસ બહેનો ભોજન બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે બહેનોને રસોઈ કરવાની હોતી નથી. જે બનાવેલું છે છઠના દિવસે એ જ સાતમના દિવસે ભોજન લેવાય છે. રાંધણ છઠના દિવસે વિવિધ વાનગી પકવાન બનાવીને બહેનો રાત્રે ચૂલો ઠારે છે. ઘણા લોકો ગાયના છાણાથી ચૂલો ઠારે છે, સ્વચ્છ કરે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મોડી રાતે શીતળા માતા ચૂલા પર આરોટવા માટે આવે છે, આશીર્વાદ આપવા માટે આવે છે અને જો ચૂલો સળગતો હોય તો માતા શીતળાનું શરીર બળે છે. માટે આ દિવસે મહિલાઓ વિવિધ પકવાન ભોજન બનાવીને ચૂલો અવશ્ય ઠારે છે. અને આમ જોઈએ તો રાંધણ છઠના દિવસે માતાઓ બહેનો રસોઈ આખો દિવસ બનાવે છે અને શીતળા સાતમે રસોઈ કરવાની રજા પણ મળે છે. આખો દિવસ માતા શીતળાનું નામ સ્મરણ કરવું, ભક્તિ કરવી અને હરવું ફરવાનું હોય છે. માટે આ એક એન્જોય કરવાનો પણ તહેવાર કહી શકાય બહેનો માટે. કહેવાય છે કે રાંધણ છઠના દિવસે 7 ચીજો અવશ્ય બનાવવી જોઈએ. આમ કરવાથી શીતળા માતાની કૃપા તથા સાતમની તિથિનું મહત્વ વધી જાય છે. થોડું શાક, થોડો નાસ્તો, કંઈક ગળ્યું, કંઈક ખાટું, કંઈક ખારું, આવી રીતે વિવિધ રીતે 7 પકવાન બનાવાય છે. અને ચૂલો ઠંડો હોય તો શીતળા માતાના આશીર્વાદથી ઠંડાઈ એટલે કે જીવનમાં ઠંડક રહે છે, સુખ શાંતિ જળવાઈ રહે છે, જીવન આરોગ્યપ્રદ રહે છે, કારણ કે શીતળા માતા આરોગ્ય પ્રદાન કરનાર દેવી છે. એટલા માટે જ જ્યારે કોઈ પણ રોગ નાના બાળકોને પહેલાંના જમાનામાં થતો હતો ત્યારે શીતળા માતાજીની માનતા મનાતી હતી. શીતળા માતાને ડાળિયા અને ગોળનો ભોગ લગાવાતો હતો. કોઈ પણ ચામડીના દર્દો હોય, પીડા હોય ત્યારે પણ શીતળા માતાજીની માનતા મનાતી હતી. માટે શીતળા માતાજી આરોગ્યના દેવી છે. એટલા માટે જ નવરાત્રિમાં આઠમું નોરતું જે કલારાત્રિ દેવી કહેવાય છે તે શીતળા માતાજીનું જ એક રૂપ છે. માં આરોગ્યદાયિની, સૌભાગ્યદાયિની, માં જગતજનની મહામાયા શીતળા માતાજીની પૂજાનો આ ખાસ દિવસ એટલે રાંધણ છઠ અને શીતળા સાતમ. રાંધણ છઠના દિવસે નવા મટકા, દહીં જમાવાનું કુલ્હડ, હાથવાળ પંખા લાવીને દાન કરવાની પણ પરંપરા છે. આપણા પૂર્વજો ઋતુ પરિવર્તનની સાથે જ આ પરોપકારથી જોડાયેલી ભાવના એટલે કે દાન પુણ્ય કરવાનું પણ આપણને શીખવાડતા હતા. ત્યારથી જ આ ફ્રીજ, કૂલર ને એસીના ઉપકરણો આવ્યા છે એવું કહી શકાય છે. માટે આજે આ વાર ને તહેવાર જે છઠ, શીતળા સાતમ એ બધા ઉત્સવ આપણે મનાવીએ છીએ તેનું કારણ પણ છે. આ છઠના દિવસે ખાસ કરીને બહેનો એક સાથે મળીને ઘણી બધી રસોઈ બનાવે છે. આમ એક સાથે રહેવાનો પણ લહાવો મળે છે. થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાતરા, ભરેલા ભીંડા, તળેલા મરચાં, કંકોડાનું શાક, તીખી સેવ, ખીર, મિષ્ટાન આદિ બનાવે છે અને આનંદથી આ રસોઈ બનાવીને બીજા દિવસે બહેનોને આરામ રહે છે, એટલે કે રસોઈ કરવાની ઝંઝટ થતી નથી અને આરામથી ઠંડુ ભોજન માં શીતળાનું નામ લઈને માં શીતળાની પૂજા કરીને આરોગે છે, જેથી પોતાના ખોળાના ખૂંદનારની માતા શીતળા રક્ષા કરે અને ઘરમાં સુખાકારી રહે.
સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલાથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. શ્રાવણ માસના છઠના દિવસે ખાસ કરીને કૃષ્ણ પક્ષની છઠનો તહેવાર ભગવાન બલરામજીના જન્મ જયંતિ તરીકે ઉજવાય છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. બલરામજીનું મુખ્ય શસ્ત્ર એ હળ છે. આ કારણે ભગવાનને હલધર પણ કહેવાય છે. આ ઉત્સવને માટે જ હળષષ્ઠી પણ કહેવાય છે. ભારતના કેટલાક પૂર્વી ભાગમાં તેને લાલાઈ છઠ પણ કહાય છે. છઠનું વ્રત જે બહેનો કરે છે તેણે આ વિધિ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને, સાફ વસ્ત્ર ધારણ કરીને, ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવાનું. ત્યારબાદ છઠનું વ્રત કરનારને ફલાહાર લઈ શકાય છે સાંજે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનોનું લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે હલષષ્ઠીનું વ્રત કરે છે તેણે ગાયના દૂધ કે ગાયના દહીંનો ઉપયોગ કરવો જોઈએ નહીં, તેનો સેવન કરવું જોઈએ નહીં. આ દિવસે માત્ર ભેંસનું દૂધ કે દહીં લઈ શકાય. આ ઉપરાંત હળથી ખેડવામાં આવેલું કોઈ પણ અનાજ, ફળ પણ ખાઈ ન શકાય. હલષષ્ઠી કે જે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે, માટે શ્રાવણ માસની બંને ષષ્ઠી તિથિએ આ છઠનો પર્વ ઉજવાય છે, રાંધણ છઠનો પર્વ. તો રાંધણ છઠના દિવસે આમ જોઈએ તો અગ્નિનારાયણનું પૂજનનું પણ મહત્વ છે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વ કાંઈ શુદ્ધ કરી શકે છે, એટલા માટે જ તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં છેલ્લે આ દેહ વિલીન થાય છે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ. માટે ચૂલાની પૂજા થાય છે અને યજ્ઞ નારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિદેવતાનું પણ પૂજન કરવું જોઈએ. માં અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે, કારણ કે માં અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસે શીતળા માતાજી, અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવાનો આ શુભ દિવસ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હે માં શીતળા, અમારા જીવનમાં શીતળતા પ્રદાન કરજો. હે માં, રોગ, કષ્ટ, ઋણ આદિ વ્યાધિ ઉપાધિમાંથી અમારી રક્ષા કરજે. બોલો શીતળા માતા કી જય. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.